ગત તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની ટીમને એક સચોટ બાતમી મળી હતી કે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સીતાજી માં એક મહિલા જેનું નામ છે સરોજબેન હિંમતભાઈ ડોડિયા તેઓ ગેરકાયદેસર મહિલાઓનું ગર્ભ પરીક્ષણ કરે છે આ બાબતની જાણ થતાં એક ટ્રેપ ગોઠવવામાં આવી જેમાં આરએમસી અધિકારી તથા રાજકોટ સિટી પોલીસની મહિલા કોન્સ્ટેબલની પણ

છેલ્લા એક મહિના થી એસઓજી શાખા આ મહિલાની પાછળ હતી જેમાં બે અમારી મહિલાની હેલ્પ અને આરોગ્ય અધિકારી ને પણ આ વાત કરવામાં આવી હતી રાખી છે એનું નામ છે કીર્તિ આ કીર્તિને ને ફોન કર્યો હતો અને એ એજન્ટની મદદથી જો એજન્ટ પાસેથી તમે પાસ થાવ તો જ આને સુધી પહોંચી શકો એવું હતું અધિકારી અને બે મહિલા સીતાજી ટાઉનશીપમાં આ બંને મહિલાઓને ત્યાં ગયા અને ત્યાં પછી આવી રીતે ટ્રેપ કરી અને એના અંતે સરોજબેન રોડિયાની વીસ હજારની નક્કી કરવામાં આવી હતી પણ થોડીક

આપણે બે હજાર એકવીસ થી ગણીએ તો લગભગ ત્રણ ચાર વર્ષ તો થઈ ગયા પણ હજી વધુ વધુ તપાસ આમાં આપણે રિમાન્ડ દરમિયાન એમના રિમાન્ડ લેવા ગયા છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર રિમાન્ડ બાદ વધુ આમાં તથ્ય બહાર આવે ફ્લેટ એનો હતો નહીં એક પારુલબેન કરીને એક નો છે તેને એની પાસેથી લઈ લીધો છે લખાણ કરી અને એને કોઈક મદ્રાસી ને અમે ભાડે પણ રાખી હા એટલે એ બાબત ઉપર જ આમની જયારે વધુ તપાસ થશે ત્યારે આ બધું તથ્યો સામે આવશે